થાય મહારાજ, હે? અપવાદ એટલા થાય જગતમાં જે જોઈ, પણ નિંદાના પાછળ રહેવાય નહીં. હે? નિંદાના પાછળ ન રહેવું જોઈએ મહારાજ. હે? અને મારા ગુરુદેવ તો એમ કહેતા હતા મહારાજ, તમારી નિંદા થાય ને તો ઘરમાં 5 દીવા કરવા. તમે કોઈ દિવસ તમારી નિંદા સાંભળી ને અગર કે ફલાણા ભાઈ આમ કર્યું ને ફલાણા ભાઈ આમ, હે, તો ઘરમાં 5 દીવા કરી લેવાના. હે, શા માટે? કારણ કે આપણે કઈ એવું કર્યું છે, એવું સારું કર્યું છે, જેથી કરીને બીજાની આંખોમાં મરચું લાગે છે, હે, જેથી એનાથી સહન થતું નથી, એટલે નિંદા વધે છે. હે, તો કઈ કર્યું તો ખરી ને આપણે, કોકના નજરમાં તો આવીએ આપણે, એટલે નિંદા થાય છે આપણે. હે, એટલે મહારાજ નિંદા ગમે એટલી થાય આપણે એમાં દુખી ન થવું મહારાજ. આપણે તો એક જ રસ ચાખવું છે. કયો? રામ રસ. હે રામ રસ પીધું પીનારે, રામ રસ પીધું પીનારે, બીક હવે કોની અમારે.
હે રામ રસ પીધું પીનારે, રામ રસ પીધું પીનારે, બીક હવે કોની અમારે.
દુનિયા બિરંગી વાલા જેમ ફાવે બોલે,
દુનિયા દો રંગી વાલા જેમ ફાવે બોલે,
દુનિયા બિરંગી વાલા જેમ ફાવે બોલે,
દુનિયા દો રંગી વાલા જેમ ફાવે બોલે.
રોજ રટન રામ રામ કર, બીક હવે કોની અમારે.
હે રોજ રટન રામ રામ કર, બીક હવે કોની અમારે.
રામ રસ પીધું પીનારે, બીક હવે કોની અમારે.
હે રામ રસ પીધું પીનારે, બીક હવે કોની અમારે.
મહારાજ, આ નિંદાની વાત છે એટલે મને એક વાત યાદ આવે છે મહારાજ. પૂજ્ય બાપુશ્રી એક દ્રષ્ટાંતથી સમજાવતા હોય આ વાતને. હે મહારાજ, દ્રષ્ટાંત છે ત્રીજી આંખ, જેને મેં આપને પહેલા દિવસે જ કીધું છે, કોઈ પણ વાતને સમજવા માટે દ્રષ્ટાંત જરૂરી છે. એ વાતને સમજી જો મહારાજ, ભક્તિની ગતિ કઈ રીતે વધે. હે, મહારાજ, એક કૂતરો હોય છે. એ કૂતરાને મનમાં એમ થયો કે મારે કાશી નાવા જવું છે. હે, થાય ને ભાઈ, ઈચ્છા તો થાય. એમ મનમાં થયો કે મારે કાશી નાવા જવું છે. એટલે એ એની ભાષામાં બધાને બોલાવ્યા. એના જાતિ ભાઈઓ બધા ભેગા થયા. જાતિ ભાઈઓને કીધું કે ભાઈ, મારે કાશી તરફ યાત્રા કરવા જવું છે અને મારા વિસ્તારમાં તમે ધ્યાન રાખજો. હે, વિસ્તાર આપવું પડે ને ભાઈ, ધ્યાન રાખો, રખવાળ કરવા માટે. એટલે બીજા કૂતરાઓને પણ એમ થયો કે ઓહો, આપણી બિરદારીમાંથી કોઈ કાશી યાત્રા તરફ જાય છે, આપણો તો કુળ મહાન થઈ જાય. હે, વાંધો નહીં, તમે જાઓ, પણ તમે જાઓ બરાબર છે, પણ તમે આવશો ત્યાં સુધી કેટલાક દિવસ થઈ છે? કેમ? અરે તમે જાઓ છો કાશી યાત્રા, આપણા કુળમાંથી કોઈ જાય કાશીમાં, હે, તો અમારા કુળ તો પાવન થઈ ગયો હોય. એટલે તમે આવશો ને એટલે અમે તમારું હામયો કરશું, શેરિયું શણગારીશું, હે, ફૂલડા પાથરીશું. હે, એટલે કીધું કે ભાઈ 7-8 દિવસ થઈ છે જાતા, પછી ત્યાંથી મારે વિશ્વનાથના દર્શન કરવા છે, મણિકર્ણિકા ઘાટ ઉપર સ્નાન કરવા જવું છે. 10એક દિવસ ત્યાં થઈ છે. પછી ત્યાંથી વરી ભૈરવ દાદાના દર્શન કરવા જઈશ. એટલે આમ કરતા કરતા 20એક દિવસ થઈ જશે. પછી વરી પાછું અહીંયા આવીશ, એટલે લગભગ 25-30 દિવસ થઈ જશે. ઠીક છે મહારાજ, 25-30 દિવસ થઈ છે ને, ઠીક છે, વાંધો નહીં. અને મહારાજ એ કહેવાય છે બધું પોતાના મિત્રોને કહી અને એ નીકળી ગયો. મહારાજ, એ નીકળી ગયો. થોડાક દિવસ, અર્થાત લગભગ 5-7 દિવસ, 7 દિવસ વીત્યા મહારાજ. ત્યાં સુધી તો વરી પાછું આ કૂતરું દેખાણું. એટલે એક કૂતરાને ખબર પડી, એટલે એની ભાષામાં બધાને બોલાવ્યા. અને આપને તો ખબર છે મહારાજ, એક કૂતરો બોલે એટલે બધે ભેગા થઈ જાય. હવે એની ભાષામાં શું એના બધીના નામ હોય હવે તો ખબર ભગવાન જાણે. હે, એક બોલે એટલે બધા ભેગા થઈ ગયા. અને જે તીર્થ યાત્રા કરવા જવાનું જે ગયા હતા મહારાજ, એના સામે જોઈ બધી, થોડી વાર તો કઈ બોલે નહીં. પછી કે મહારાજ, તમે તો કહેતા હતા એક મહિનો થઈ છે, આ તમે હાથમાં દિવસે જ આવી ગયા, આ શું થયો વળી, યાત્રા થઈ કે નહીં?
મહારાજ, હવે જે સમજવાનો સાર મારે ને તમારે છે મહારાજ. યાત્રા કરવા ઈ કહે છે કૂતરો કે હું યાત્રા કરવા ગયો, હે, અહીંયાથી યાત્રા કરવા ગયો ને હું, હે, એટલે અહીંયાથી આપણાથી બીજા ગામમાં ગયો ને તો એ આપણા જાતિ ભાઈઓ હે ને મારા વાહે થયા, હે, એટલે મારી ગતિ જે હતી ને એ ડબલ ગતિ થઈ ગઈ મારી, હે. ત્યાંથી બીજા ગામમાં ગયો એટલે મારી ગતિ હજી એનાથી વધી, અને એનાથી આગળ ગયો એટલે એનાથી પણ મારે વધારે ગતિ વધી, અને ગતિ વધી મારી નિંદાની, એટલે હું જ્યાં મારા 7 દિવસ લાગતા હતા, હે, ત્યાં હું ત્રીજા દિવસે ત્યાં પોગી ગયો અને ત્યાં ગંગા સ્નાન કર્યા, હે, અને મહારાજ વિશ્વનાથના દર્શન કર્યા. ત્યાંથી એક વાહન આવતું હતું, એના અંદર ભક્તિમય વાહન આવતું હતું, એના અંદર બેસી ગયો અને હું અહીંયા આવ્યો મહારાજ. હે મહારાજ, કઈ કહેવા માંગે છે આ? તમે ભગવત કાર્ય કરો છો તો તમારી નિંદા થવાની છે, થવાની છે, થવાની છે જ. તમે હાથમાં માળા પકડી છે તો તમારી નિંદા થવાની જ છે. તમે ક્યાંય સેવાનો કાર્ય કરો એટલે કે ક્યાંક ને ક્યાંક તો અસુર તમારા પાછળ બેઠા જશે મહારાજ. હે, નિંદા થવાની જ છે મહારાજ. હે મહારાજ, વાહે નો ફરાય, ગતિ વધારી દેવી ભક્તિની. હે, એટલે જ મારો કવિ કહે છે, રોજ રટણ સાંજ સવારે, બીક હવે કોની અમારે.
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 Ram Ras Pidhu pinare, બીક હવે કોની અમારે.
Ram Ras Pidhu pinare, બીક હવે કોની અમારે.
મહારાજ, આ રામ રસ જેને પીધું હોય મહારાજ, એને નિંદાનો કોઈ પણ પ્રકારનો દોષ લાગતો નથી. ફરી આપણે કથાના અંદર પ્રવેશ કરીએ મહારાજ. હે.